જય સિયારામ મિત્રો, આજના આ સેવાભાવથી ભરેલા પવિત્ર પ્રસંગે kaprada તાલુકાના કાસતવેરી ગામમાં ભણતા અમારા સડસઠ જેટલા નાનકડા વિદ્યાર્થીઓ માટે શિયાળાની કકળતી ઠંડીમાં રાહતરૂપે sweter વિતરણ કરવામાં આવ્યું. આ સેવા shree Ram sevabhavi mandal દ્વારા કરવામાં આવી છે અને આ સેવા કાર્યના દાતાશ્રી છે શ્રી છોટુભાઈ ભાણાભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની શ્રીમતી તારામતીબેન પટેલ. શિયાળાની ઠંડી માત્ર હવામાનની નથી, પરંતુ ગરીબ પરિવારોના બાળકો માટે એ એક કઠિન સંઘર્ષ બની જાય છે. એવા સમયમાં જ્યારે કોઈ દાતાશ્રી પોતાની સંવેદના અને સેવા સાથે આગળ આવે, ત્યારે એ sweter માત્ર શરીરને ગરમ નથી રાખતું, પરંતુ બાળકોના મનમાં આશા અને આત્મવિશ્વાસ પણ ભરી દે છે. આજે આપેલા આ sweter દરેક બાળક માટે માત્ર એક કપડું નથી, પરંતુ તેમાં છુપાયેલી છે શિક્ષણ પ્રત્યેની ચિંતા, બાળકો પ્રત્યેનો પ્રેમ અને સમાજ પ્રત્યેની જવાબદારી. shree Ram sevabhavi mandal હંમેશા શિક્ષણ, આરોગ્ય, અન્ન અને માનવ સેવા માટે સતત કાર્યરત રહ્યું છે. આજે શ્રી છોટુભાઈ ભાણાભાઈ પટેલ જેવા દાતાશ્રીઓના સહયોગથી મંડળની સેવા વધુ વિસ્તૃત બની છે અને જરૂરિયાતમંદ સુધી પહોંચે છે. આ સડસઠ વિદ્યાર્થીઓના ચહેરા પર આજે જે સ્મિત છે એ માત્ર ખુશી નહીં, પરંતુ એ ભવિષ્યના સપનાઓની શરૂઆત છે. આ સ્મિત કહે છે કે કોઈક છે જે અમારું વિચારે છે. shree Ram sevabhavi mandal તરફથી અને સમગ્ર કાસતવેરી ગામ, શાળા તથા તમામ વિદ્યાર્થીઓ તરફથી દાતાશ્રી શ્રી છોટુભાઈ ભાણાભાઈ પટેલને હૃદયપૂર્વક આભાર.
થઈ જાય તો વાંધો નહીં, આવું જ બધું મજાક મસ્તી.
ઈશ્વર તેમને દીર્ઘાયુ, સ્વસ્થતા અને આવી અનેક સેવાઓ કરવાની શક્તિ આપે એ જ અમારી હાર્દિક પ્રાર્થના. જય સિયારામ.
શું નામ તારું? હે, રિયા? જીયા કે રિયા? અરે આની હાથે, આની હાથે ફોટો પડી.
Thank you Chhotu Kaka. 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 Thank you Chhotu Kaka.
બસાય બસાય ભાઈ બસાય.